આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાવણ વદ નાગપાંચમની વાર્તા અને તેના મહાત્મય વિશે. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી લેવું, પછી શેષ નાગની પૂજા કરવા સારા ઘરની એક ભીત ધોળીને તેના ઉપર અથવા પણિયારા ઉપર નાગનું ચિત્ર દોરવાનું અને આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા અને ત્યાં આગળ ઘીનો દીવો કરી પૂજન કરવું અને કહેવાનું કે બાપજી, તમે મને પ્રસન્ન હજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવાનું હોય છે. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગપૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. તો આવો આપણે સાંભળીએ નાગપાંચમની વાર્તા. નાના સરખા ગામમાં એક ડોશી રહેતી હતી. તેને 7 દીકરા અને સાતનેય પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 મોટી વહુઓ ઉપર ડોશીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું દીઠું પણ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. 7 7 વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પાણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા. એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા ડોશીએ કોઈના શ્રાદ્ધ પર્વ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજેલી હતી તે ઉખાડીને પોટલીમાં બાંધી દીધી હતી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા માટે બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેને કાંઠા પર રાખી હતી. કપડાં ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી, એ તો ઝટ બહાર આવી અને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ કપડાં ધોઈ રહી હતી. જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી કે જેને ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને, ભલે ખાધી, જેને ખાધી હોય તેને અમૃતના ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું કે હું આ ગામમાં રહું છું. મારે 6 જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે.
માટે પિયરિયામાં પણ કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું હશે તે કહું છું. નાગણી પ્રસન્ન થઈ બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું અને હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી કે મારો ખોળો ભરાવવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે કે બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે. તારો પ્રસંગ બહુ સારી રીતે ઉકલી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘરે ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માગણી કરી તો ડોશીએ છણકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી કે હવે નપીરીનો શું ખોળો ભરવાનો? આ તો જેમ તેમ પતાવી દેવાનું, વળી ઠાઠ શાના? ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુઓ તો ડઘાઈ ગયા અને વળી નાની વહુના પિયરિયા ક્યાંથી આવ્યા? આટલા બધા કપડાં, દાગીના અને આટલો બધો ઠાઠમાઠ! ડોશીએ તેમને આવકાર આપ્યો. વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો એટલે એક જવાને કહ્યું કે બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કઢેલું દૂધ પીશું. થોડીવારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ ચસચસાવી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરીકસબ ભરેલા વસ્ત્રો ને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ આ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ અને નાગકુમારોને દિવસમાં 3 વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે.
થોડા દિવસ બાદ નાની વહુને રૂપાળો દીકરો જન્મ્યો અને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે ને દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પડવાની રાહ જોઈ રહી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તેને વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી નાગકુમારો ત્યાં જ આવ્યા એટલે છોકરો ડરી ગયો અને હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા લાગ્યા અને ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડીવારે આવીને જોયું તો બે નાગકુમારોની પૂંછડીઓ કપાઈ ગઈ છે અને બેના મોઢા દાઝી ગયા છે. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ ચારેયને સમજાવ્યા, કહ્યું કે છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું બધું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈને હર્ષઘેલી થઈ ગઈ અને એ દિવસથી ઘરમાં નાની વહુના માનપાન વધી ગયા અને જેઠાણીઓના માનપાન ઘટી ગયા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના સ્વરૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડીવારે તે પાણી ભરીને આવી અને પણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યારે ઠોકર વાગતાં તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું કે ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને. આ સાંભળી નાગકુમારોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ કપડાં ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુમારો પાછળ પાછળ ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતાં એકદમ બોલી ઊઠી, ખમ્મા મારા બાંડા બૂચા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડા તરફ ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની ત્રાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હોડે હોડ લાગી ગયું. તેને વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માગણી કરું. તે નાગણી પાસે ગઈ અને રડવા લાગી અને બધી હકીકત કહી.
નાગણીમાએ તેના આંસુ લૂછતા કહ્યું કે બેટી, એમાં મૂંઝાય છે શું? આવતીકાલે જ તારા ત્યાં ઘણી ગાયો આવી જશે, માટે ઘરે આવીને ઘરે જઈને વાડો બાંધવાનું શરૂ કર. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા અને પછી નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણા ઘરની છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય એટલું ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ કે ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. જય નાગદેવતા, જય નાગણી માં. તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનારને સાંભળનારને ફળજો. સૌના મનની ઈચ્છા પૂર્ણ કરજો. જો મિત્રો, તમને આ વ્રતકથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.